સાતસો વર્ષ જૂની પરંપરા, લોકો અંગારાઓ ઉપર ચાલે અને વિશ્વની સૌથી મોટામાં મોટી હોલિકા દહન તમારા માટે લઈને આવ્યા છે પાલજ ગામમાં, જે ગાંધીનગર જિલ્લાની અંદર આવેલું છે. સાતસો વર્ષ જૂની પરંપરા આજે પણ પાલજ ગામ દ્વારા જાળવવામાં આવી છે. પાંત્રીસ ફૂટ ઊંચી હોળી ત્રીસ મીટર ગોળ અંકની ત્રિજ્યામાં તૈયારી કરવામાં આવે છે. પાલજની હોળીમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ પણ હાજર હોય છે અને તેઓ તાત્કાલિક આગામી વર્ષ કેવું રહેશે તેની આગાહી કરે છે. ગુજરાતની સૌથી મોટી હોળી થાય છે, જેમાં એક મહિના પહેલા જ હોળીની તૈયારી શરૂ થઈ જાય છે. હોળિકા દહનના દિવસે પાલજ ગામની અંદર હરેક ઘરની અંદર તમને દાળ ભાત શાક લાડવાનો મહાપ્રસાદ જોવા મળશે. ખાલી પાલજ ગામ નહીં, દૂર દૂર સુધી લોકો ભક્તો અહીંયા હોળિકા દહનના દર્શન કરવા માટે આવે છે અને લાખો સંખ્યાની અંદર ભક્તો અહીંયા ઉમટી પડે છે. હોળીના દર્શન કર્યા બાદ રાત્રિના સમયે લોકો હોળીના અંગારા ઉપર ચાલે છે અને લોકોને કોઈ પણ પ્રકારની ઈજા કે હાનિ પહોંચતી નથી. લોકો અંગારા ઉપર ખુલ્લા પગે ચાલીને ગામની માતાજી મહાકાળીના દર્શન કરે છે. મહાકાળી માતાજીનો આશીર્વાદ હોવાથી કોઈ પણ પ્રકારની હાનિ થતી જ નથી. વૃદ્ધોથી લઈને નાના બાળકો પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. ગુજરાતની સૌથી મોટી હોળીના શું આપે દર્શન કર્યા છે? નીચે કમેન્ટમાં જરૂર લખજો.